હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેને લઈ અને ખેલૈયાઓ માટે એક માઠા સમાચાર છે. આ વર્ષે નવરાત્રીમાં વરસાદનું વિઘ્ન નડી શકે છે. આઈએમડીના જણાવ્યા અનુસાર સપ્ટેમ્બર દરમિયાન ભૌગોલિક રીતે દેશના મોટાભાગના વિસ્તારોમાં સામાન્યથી વધુ વરસાદ પડવાની સંભાવના છે, જેમાં ગુજરાત રાજ્યનો પણ સમાવેશ થાય છે. તો રાજ્યમાં સપ્ટેમ્બર મહિનામાં એકસો નવ ટકા વરસાદ થવાની શક્યતા છે. બે સપ્ટેમ્બરની આસપાસ ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડીમાં એક નવો લો પ્રેશર વિસ્તાર બનવાની શક્યતા છે, જેથી બે સપ્ટેમ્બર બાદ રાજ્યમાં વરસાદનું જોર વધશે. ત્યારબાદ ફરી વરસાદનું જોર ઘટશે અને સપ્ટેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયા દરમિયાન બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાવાને કારણે રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સપ્ટેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં એટલે કે એકથી સાત સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડશે. બંગાળની ખાડીમાં નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાને કારણે શરૂઆતના દિવસોમાં ગુજરાતમાં ભારે વરસાદ રહેવાની સંભાવના છે. ત્યારબાદ આઠથી પંદર સપ્ટેમ્બર અને સોળથી બાવીસ સપ્ટેમ્બર એટલે કે બીજા અને ત્રીજા અઠવાડિયામાં વરસાદ એકદમ સામાન્ય થઈ જશે. જો કે મહિનાના છેલ્લા અઠવાડિયામાં એટલે કે ત્રેવીસથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન ફરીથી વરસાદનું જોર વધશે, જેનું મુખ્ય કારણ અરબ સાગર અને બંગાળની ખાડીમાં સર્જાતા સાયક્લોનિક સર્ક્યુલેશન છે. નોંધનીય છે કે તારીખ બાવીસ સપ્ટેમ્બરથી નવરાત્રી શરૂ થશે અને ગુજરાતમાં તહેવારની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે જો હવામાનની આગાહી મુજબ નવરાત્રીના દિવસો દરમિયાન વરસાદી માહોલ રહેશે તો ખેલૈયાઓની મજા બગડી શકે છે, જેના પગલે ખેલૈયાઓએ છત્રી, રેનકોટની તૈયારી સાથે ગરબા રમવા જવું પડશે.